તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા શહેરમાં 3 એપ્રિલ 2025ના રોજ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં અપકમિંગ તહેવારો રામનવમી 6 એપ્રિલ 2025, મહાવીર જયંતિ 10 એપ્રિલ 2025, હનુમાન જયંતિ 12 એપ્રિલ 2025 અને આંબેડકર જયંતિ 14 એપ્રિલ 2025 શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસથી ઉજવાઈ શકે તે માટે આજ રોજ 3 એપ્રિલ 2025ના રોજ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનરશ્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, ફાયર વિભાગ, VMC, MGVCL, BSNL અને શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં શોભાયાત્રા, ભંડારા, મહાઆરતી જેવા કાર્યક્રમો માટે આગોતરી વ્યવસ્થાઓ, સલામતીના માફક માહિતીનું આયોજન અને વિવિધ વિભાગો વચ્ચે સંકલન જળવાઈ રહે તે બાબત પર ચર્ચા કરવામાં આવી. આ સંકલન બેઠક દ્વારા તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ, સલામતી અને વ્યવસ્થાને સુનિશ્ચિત કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી, જેથી વડોદરાના નાગરિકો તહેવારોની ઉજવણી નિરાંતે કરી શકે.